મિત્રો, જોઈ શકો છો પાર્કિંગમાં કેટલું પાણી છે. આ સામે જે દેખાય છે અહીંયા ખૂખાર મેલડી માતાના દર્શન કરવા, બહુચર માતાના દર્શન કરવા લોકો કેટલું ભીડ છે. તો જોઈ શકો છો આ રસ્તે આવતાને ખાસ રિક્ષા પણ એક ફસાઈ ગઈ છે. જો એ ખાડો તો જોઈ શકાય છે. જો સામે ખૂખાર મેલડીની ધજા પણ દેખાય છે. મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે બારેજા ખૂખાર મેલડીના સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ. દર્શન કરવા જવું છે, પણ આજે રવિવારના દિવસે તડકો કાઢ્યો છે. જોઈ શકો છો તડકો કાઢ્યો છે તે પબ્લિક પણ વધારે છે. અને આપણે અત્યારે આજે રોડ ઉપર આવી ગયા છે આપણે સાઈડમાં, કારણ કે ત્યાં ઊભું રહેવાનું પણ એટલું જગ્યા નથી. તો આપણે અહીંયા નાજ રોડ ઉપર આપણે સાઈડમાં આવી ગયા છીએ. તો એક સાઈડ પાણી પણ છે અને દર્શન કરવા જવું છે, પણ થોડું પાણી નડે છે, તો રિક્ષા સાઈડમાં મૂકી દર્શન કરવા જવું છે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. આજે રવિવારના દિવસે કોરો દિવસ કાઢ્યો છે અને દર્શન કરવા જવું છે. અને પાણી પણ તમને ક્યાં કેટલું છે એ પણ બતાવી દઈએ અને દર્શન પણ કરાવી દઈએ. તો બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. તો આજે મોકો મળ્યો છે ખૂખાર મેલડીના દર્શન કરવાનો, તો આવો હર મોકો નથી મળતો, કારણ કે વરસાદ કેટલો હોય છે. તમે ગયા અઠવાડિયા ગયા રવિવારે જોયું હતું કે આ એરિયામાં કેટલું પાણી હતું, આવા જે સ્થિતિ નથી. પણ આ રવિવારે મોકો મળ્યો છે આપણે ખૂખાર મેલડીના દર્શન કરવાનો, તો આપણે દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. એ નજારો જોઈએ કે પબ્લિક કેટલું આવ્યું છે, આટલું સરસ પાણી છતાં આટલો. તો આ ખૂખાર મેલડી અને બહુચર માતાની આટલી કૃપાથી આ પબ્લિક આવતું હોય છે. આટલી હિંમત શ્રદ્ધાથી કામ થયું હોય છે ત્યારે આટલું પબ્લિક આટલું આવતું હોય છે. નથી તાપ તડકો કે નથી પાણી જોતું પબ્લિક, વરસાદ પણ આટલું હોય છે અને પણ આજે પબ્લિક એટલું આવ્યું છે. તો ચાલો બતાવી દઈએ. તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં. મિત્રો, જોઈ શકો છો આ એક રોડ નાચથી આવે છે અને અહીંયા પાણી જોઈ શકો છો, ટ્રેક્ટર જાય છે અને અહીંયા સાધન પણ આગળ ઘણા પડ્યા છે, એટલે આપણે અહીંયાથી પાણી જઈશું. તો જોઈ શકાય છે, તો સામે ખૂખાર મેલડીની ધજા પણ દેખાય છે અને આપણે ત્યાં જવાનું છે. તો બને રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, જોઈ શકો છો રોડ રસ્તામાં પાણી છે, આગળ તો ફૂલ પાણી છે અને આપણે રિક્ષા અહીંયા ઊભી રાખી છે. તો જો જોઈ શકો છો કેટલું પાણી છે આગળ અને આપણે રિક્ષા અહીંયા ઊભી રાખી છે, તો પણ કેટલી રિક્ષાઓ જાય છે, ખૂખાર મેલડીના દર્શન કરવા આવેલા હોય છે. તો હવે આ રિક્ષા આગળ જાય એ પ્રમાણે જોઈ શકો આ રસ્તો કેટલો પાણી જેમ નદીનો જતો એ રીતનો જાય છે. તો જોઈ શકો છો આ રિક્ષામાં કેટલું પાણી અડે છે, કારણ કે આગળ તો વધારે પાણી લાગે છે.
તો જોઈ શકો છો આ રસ્તે આવતાને ખાસ રિક્ષા પણ એક ફસાઈ જઈ છે. જો એ ખાડો છે મોટો, આપણે રિક્ષા એટલે અહીંયા ઊભી રાખી છે, જોઈ શકો છો. તો આપણે હવે દર્શન કરવા જવું છે, પણ પેલી સાઈડ જઈશું. રિક્ષા અહીંયા ફસાઈ છે, બધા ઉતરી ગયા પાણીમાં. તો મિત્રો જોઈ શકો છો પાર્કિંગમાં કેટલું પાણી છે. આ સામે જે દેખાય છે અહીંયા ખૂંખાર મેલડી માતાના દર્શન કરવા, બહુચર માતાના દર્શન કરવા લોકો કેટલું ભીડ છે અહીંયાથી તમે જોઈ શકો છો. પબ્લિક પણ તમને દેખાતું હશે. તો અહીંયા આટલું પાણી હોવા છતાં પબ્લિક આવતું હોય છે. માની એટલી કૃપા છે, માની દયાથી લાખો લોકોના કામ થાય છે ત્યારે પણ આ પબ્લિક આવતું હોય છે. તો આ છે ખૂખાર મેલડી માતાની ધજા, એટલે જય શ્રી રામ ધજા. તો જોઈ શકો છો આ સાનિધ્ય છે. અને હવે આપણે ત્યાં જવું છે, કારણ કે આ સાઈડ તો પાણી હતું, તમને પણ એ પણ બતાવી દીધું છે આ સ્કૂલની બાજુમાં. અને હવે આપણે ત્યાં રિક્ષા પાર્કિંગ કરીને ત્યાં જઈશું. તો જય ખૂંખાર મેલડી.
તો મિત્રો, જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં. મિત્રો, દર્શન કરવાનો મોકો નથી મળ્યો આજે, કારણ કે બ્લોગ અધૂરો રહેવાનો છે. ફરી દર્શન પણ કરાવીશું અને બ્લોગ પણ પૂરો બનાવીશું. તો જય માતાજી, ફરી મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, મને પણ ઘણું દુઃખ થાય છે, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જ્યાં પણ દર્શન ના થયા, તો હુકમ નહીં હોય તો ફરી મળીએ નવા વિડીયોની અંદર.